સમાચારમાં આગળ વાત કરીએ તો હળવદની નર્મદા કેનાલમાં રાત્રિના સમયે ગૌવંશ ફસાઈ જતા બજરંગદળના કાર્યકરો અને ગૌભક્તોએ રેસ્ક્યુ કરી નંદી મહારાજનો જીવ બચાવ્યો છે. આજરોજ હળવદ શહેરમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં નંદી મહારાજ ફસાઈ જતા તે અંગે યોગેશભાઈને જાણ થતા ગૌશાળામાં જાણ કરાતા ગૌસેવકો કાળી અંધારી રાત્રે પણ ઘટના સ્થળે પહોંચી અને નંદીનો જીવ બચાવવા માટે નિમિત્ત બન્યા હતા અને જીવના જોખમે આ રેસ્ક્યુ કરીને માનવતાની ફરજ અદા કરી હતી. આ કાર્યમાં નિસ્વાર્થ ભાવે સેવા કરતા ગૌસેવકો સેવા કાર્યમાં જોડાયા હતા અને ખાસ દિનેશભાઈ ભરવાડે તાત્કાલિક પોતાની ક્રેન મોકલી આપી હતી. તેઓ કાયમી માટે નિઃશુલ્ક ક્રેનની સેવા આપી રહ્યા છે અને ખાસ મોહનભાઈ ભરવાડે જીવના જોખમે કેનાલમાં ઉતરી અને નંદી મહારાજનો પણ જીવ બચાવવામાં નિમિત્ત બનતા રહે છે.